બોલા બા કઈથી આયા હા અમદાવાદથી અમદાવાદથી આયા શું નામ તમારું હાટકેસર હાટકેસર રહેતા હતા બેન છોડ અચ્છા એવું છે હા કોણ જો રહેતા હતા બેન છોડ તમારા બેન જોડે રહેતા હતા તમારું નામ શું શાંતાવિ શાંતાબેન અને કોણ છે તમારા ઘરમાં બેન ને ભાભી ને તમારા ઘરવાળા કઈ ગયા મરી ગયા તો છોકરા નહીં છોકરા છે જ નહીં છોકરી છોકરી ભી નહીં તમારો કોઈ છોકરા હતા જ નહીં

અને તમને કીધું કે હું માર ઘેર રાખીશ હા પછી રાખ્યા નહીં અઠવાડી રાખી હું પછી કે હવે જાવ તમારા ઘરના પૈસા ખા લે લીધા મેં કેટલા પૈસા આયા હતા ઘરના બાઈસ હજાર ના ઘરના પૈસા કેટલા આવ્યા હતા બાવીસ બાવીસ લાખ બાવીસ લાખ આવ્યા હતા ખાસ તો મોટું હતું ખાલી બાવી રાખની વધારે આયા છે તો તમને ખબર નહીં હોય તમને ખબર જ નહીં હોય કેટલા આયા છે શું નામ તમારા બેનનું યસ્ટરબેન હે યસ્ટરબેન તમારા બેનનું નામ શું યસ્ટરબેન જયશ્રી બેન જય શ્રી ના આ યસ્ટરબેન યસ્ટરબેન તમે મૂકવા કોણ આવ્યો એ કરી ભાઈ બેન માં ભાભી બધા બધાય જે બેને પૈસા લીધા એ બેન મૂકવા હતા ના બીજા બીજા બેન પાછા જયારે પૈસા લીધા એ તમને મળતા નહીં તમે પૈસા માંગ્યા નહીં એમની જોડે આપીશું કે આપીશું એવું કીધું તો તલે કે તમે કહી દેતા તા બીજે બસ તા હટકે સોર મતલબ અહીં આયા એ પહેલા કે રહેતા તા હટકે સોથી જાય હટકે સોથી આયા